જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દક્ષિણા. દરરોજ કથામાં આવનાર એક ભાઈ યાત્રામાં જવાનું નક્કી કર્યું. અંતે સરયુદાસજીને મળતો જાવ અને પછી યાત્રાએ નીકળું, આમ વિચારી પોતાના ગુરુ એવા સરયુદાસને મળવા માટે આવે છે. તેમના ગુરુના પગ આગળ એક શ્રીફળ મૂકે છે અને સાથે દક્ષિણા મૂકે છે અને ચરણવંદના કરે છે. ત્યારે સરિયુદાસ એ દક્ષિણા અને એ શ્રીફળ જોઈ ભાવભીની આંખો થઈ જાય છે. પેલા ભાઈને એ પ્રેમપૂર્વક મળે છે અને કહે છે કે આપ યાત્રા કરવા જઈ રહ્યા છો અને ખૂબ સારી રીતે યાત્રા કરો અને આ દક્ષિણા તમે પરત લેતા જાઓ. પેલા ભાઈનું મન ખચકાટ અનુભવતું હતું કે દીધેલી દક્ષિણા પાછી થોડી લેવાય, એટલે કહેવા લાગ્યા કે ના ગુરુજી, એ દક્ષિણા હું ન લઉં, હું દક્ષિણા પરત કેવી રીતે લઈ શકું? ઘણી બધું કહ્યું હોવા છતાં પણ એમણે દક્ષિણા ન લીધી. આથી સંત સરયુદાસે એ દક્ષિણાના જે પૈસા હતા, રૂપિયા, એ લઈ લીધા અને કહ્યું, લો, આ મેં દક્ષિણા સ્વીકારી લીધી, હવે બરાબર ને? પેલો ભાઈ કે હા, હવે બરાબર. હવે આ જે રૂપિયા છે એ મારા થયા ને? પેલો ભાઈ કે હા, તમારા થયા. હવે આ રૂપિયાને હું ગમે ત્યાં વાપરી શકું? પેલા ભાઈ કે હા, વાપરી શકો, આ તો તમારા છે. ઘણી બધી વાતો થયા પછી પેલા ભાઈ ઊભા થયા ત્યારે સરયુદાસજીએ એ જે રૂપિયા હતા એ એ ભાઈના હાથમાં મૂક્યા અને કહ્યું, લો, આ મારા રૂપિયા છે, હું તમને આપું છું. તમે કોઈ દીન ગરીબ જેની જરૂરિયાત હોય એવા વ્યક્તિની મદદમાં આ રૂપિયાનો ઉપયોગ કરજો. મને તો ઘણું બધું મળી જાય છે, મારે બીજું શું કરવું? મને નિભાવનારા ઘણા બધા છે, પણ દુનિયાના છેડાની અંદર કોઈ ખૂણે ખાચરે ઘણા બધા વ્યક્તિ એવા હશે કે જે દીન દુખી ગરીબ ભૂખ્યા તરસ્યા હશે, એના માટે આ રકમ તમે વાપરજો. પેલા ભાઈ હવે પ્રેમપૂર્વક એ રકમ એને લેવી પડી, સાથે જવાબદારી પણ હતી. એ દક્ષિણા તેમને માથે ચડાવી પોતાના ગુરુને વંદન કર્યા અને ત્યાંથી નીકળી ગયા. અને એ જે રૂપિયા હતા એ એમને દીનહીન ગરીબ લોકો જે ભૂખ્યા તરસ્યા હતા એની મદદમાં તેમને વાપર્યા. આમ સંત સરયુદાસે એ જે મળેલી દક્ષિણા છે એમણે બીજા વ્યક્તિના કલ્યાણ માટે પરત આપી, કારણ કે એ નિસ્વાર્થી સંત હતા. ક્યારેય પણ તેમને સંગ્રહ ન કર્યો. જે કંઈ દક્ષિણા, દાન જે કંઈ મળ્યું એ લોકોના કલ્યાણ માટે વાપરી નાખ્યું. આથી જ ત્યાં અનેક ભક્તો, અનેક સેવકો આવતા અને પ્રેમપૂર્વક સરયુદાસની કથા સાંભળતા, સાથે અન્ય લોકોને મદદ કરવા માટે હંમેશા તત્પર થતા. આમ માનવ માનવ વચ્ચેનો પ્રેમ ઊભો કરનાર સરયુદાસને આજે પણ લોકો વંદન કરે છે.